અમદાવાદ ખાતે આગામી એકત્રીસના રોજ યોજાનાર કાર્યક્રમ વિશે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી. મત ચોરી થયાના આક્ષેપ રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરાયા. રાજદીપ સિંહ. બિહાર ખાતે રાહુલ ગાંધી દ્વારા રેલી યોજાયેલી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજદીપ સિંહ. આગામી એકત્રીસમીના રોજ કોંગ્રેસ દ્વારા અમદાવાદ ખાતે દેખાવનો કાર્યક્રમ યોજાયો. રાજદીપ સિંહ. ગુજરાતમાં થયેલ વોટ ચોરીનું પ્રમાણ અમે મીડિયા સમક્ષ મૂકીશું અને વોટ ચોરોને ઉઘાડા પાડીશું. રાજદીપ સિંહ. અહેવાલ સંજય પોપટ.
સમગ્ર દેશની અંદર મતાધિકારની ચોરી એટલે સૌથી મોટી ચોરી કહી શકાય, કારણ કે લોકશાહીની અંદર લોકો જેને ઈચ્છે એ લોકો સત્તામાં આવે અને એ લોકો પ્રજાલક્ષી કામ કરે અને દેશ, રાજ્ય, તાલુકા, ડિસ્ટ્રિક્ટ, શહેર લેવલનો વિકાસ કરવાની જે સત્તા આપે છે લોકો, લોકોના મત વડે જે લોકો ચૂંટાય અને કાર્ય પદ્ધતિથી કામ કરે છે, જ્યારે એની જ અંદર વોટ ચોરી થઈને લોકોના મૂળભૂત જે અધિકાર છે લોકશાહીની અંદર એ મતાધિકાર છે, એ મતાધિકારની ચોરી કરીને લોકોનો જે અવાજ છે લોકશાહી એ દબાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશનું ઇલેક્શન પંચ દ્વારા કરવામાં આવ્યું છે. આપ બધા ચોથી જાગીરના મિત્રો પણ જાણો છો કે રાહુલ ગાંધીજી, ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા દિલ્હી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પુરાવા સાથે લોકો સમક્ષ, મીડિયા સમક્ષ આ વાત મૂકી. માત્ર રાહુલજીએ જ્યારે વાત કરી ત્યારે એક સ્ટેટને લઈને વાત કરી, પણ આ સમગ્ર સ્ટેટોની અંદર આ પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. એટલે લોકોના મતનો મૂલ્ય આ સરકારે શૂન્ય કરી નાખ્યું છે. ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા સમગ્ર ભારતમાં અને ઇન્ડિયા ગઠબંધન, આપ જોઈ શકો છો કે બિહારની અંદર અત્યારે માન્ય રાહુલ ગાંધીજી અને તેજસ્વી યાદવજીની રેલીમાં કેટલા લોકો જોડાય છે. આ વ્યાપ વધારે વધારે લોકોને સમજણ આવી. લોકો ઘણી વખત એવું પણ કહેતા હતા કે ચૂંટણીની અંદર આપણે જોવા જઈએ તો માહોલ કંઈક અલગ હોય અને પરિણામ આવે ત્યારે પણ માહોલ અલગ હોય. એક્ઝિટ પોલના જે આંકડાઓ જોવા જાઓ તો એ પણ અલગ હોય, પણ જ્યારે પરિણામ આવે ત્યારે પરિણામ તદ્દન એની વિરુદ્ધ દિશામાં જતું હોય.